એટલે મિત્રો, સ્વાગત છે અમારા નવા વ્લોગની અંદર. અમે જાય છે ધણ સારવા. રોજ જાય કાં જવા આપણે?
ધાન સારવાર.
હા, અત્યારે જાય છે.
ગાયને ભણવા મોકલવા જઈએ.
જાય.
ગાયને ભણવા મોકલવા જઈએ.
જો ભાઈ, અમે નીકળી ગયા છે ભાઈ ધણ લઈને.
વધારે તો બીજી ગામ નીકળી જાય એમ, પછી પાણી એમ કરી જાય. કાલે હાલી આવતી હતી રમાતન ક્યાં રે? મારે ટેમ્પો આવીને ભરી.
હા, આપણે તો એમ જ લાગે.
હા, તો હવે કઈ કરી જાય ગા.
હા, રહી ગયું છે ને? હા, મારી નો દોડાય દોડાય એ આવડા લોકો.
આમાં તો
હા હા, તો
આ પેતે.
ટેમ્પો ને ભડકી ગઈ પાછી. એ આને તો ગાડે ફોગડી તો થાય.
તો જોઈ લો, અત્યારે અહીંયા ધણ ફૂકી ગયું છે. આ ગોવારિયા છે. તો અહીંયા અમે અત્યારે જોઈ લો ભાઈ,
કોઈ
પાયલ ગોવારિયા છે. અમે બધા તો હું સાયકલ હતો.
મારે સાયકલ લઈ લીધો હતા. આમ ભણવા મોકલવા ગાયને ગાયને ભણવા મોકલવા જઈએ.
આ ગાયને આજ ભાઈ એમ કે કે આ ગાયને ભણવા મેકવા જાય છે. તો આયા જરો આ જો ભાઈ દીપડો.
બાબા આવે.
इसको बोलते हैं कुत्ता बोलते हैं, क्या बोलते हैं मायू? આજ બ્રો, તો અહીંયા પાણી કેવું કરે? અહીંયા અહીંયા લોકેશન કેવું છે જોજો આગળ. તો ભાઈ, અહીંયા વિડીયો શૂટ કરવા આવવાનું છે. જોજો ભાઈ, કેવું કેવું મસ્ત ખડ છે. આમથી ત્યાં અહીંયા લગન અમારે આ જરો દીપડો.
આમ દીપડો આવે.
ઓહો,
તો અમારા ગામનું ધણ છે.
અમારા ગામના ગોવાર છે આમાં ભાઈ.
હા, જરા આયા.
ફોટો પાડી લેતો,
હા, ફોટો પાડી લીધો.
ફોટો પાડવો તો આગળ આવે.
એ ભાઈ, ઓલી ઓલી વાળો, ઓલી વાળો.
એને પીલા.
આ ધોળેમાં ધોળેમાં.
આમને ફરી જાય, આમ આમ ફરી જાય.
હા, કેની છે હાથ બાપા? સડાવો સડાવો ડે સડાવો. જરું પાણી સડી જાવ ભાઈ. અમે અત્યારે સડકે ભૂકી જશે, હાલીને જાય છે, બહુ થાકી ગયા.
એટલે મારો માલિક વહી ગયો હવે, ગભરાય. મારો માલિક વહી ગયો, મારે
આમાં પાણી છે, આ બાજુ પાણી છે, આ રસ્તો છે.
સાહેબ મારે
આ બાજુ બહુ મોટી ગંદામાં ગંદી નદી છે.
નદી નથી, ભાગંદુ પણ નીર થઈ ગયું ને તો કેવું મસ્ત લાગે હો. જો અહીંયા
એક નંબર લાગે.
ઓય, ઈ તો કઈ ને આપણું અહીંયા સારવાનું મેદાન છે. આમાં તો આગળ થઈ જાય.
કાં છે?
અમારું તો મેદાન
મિત્રો, આમ જઈને મળીએ પાછા બ્લોગની અંદર. તો બ્લોગની અંદર બન્યા રહેજો. બધા નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અમે આમ જઈને મળીએ તમને પાછા.
નફાની ગડવા જાય.
તો અમારે અત્યારે અહીંયા લગ્ન જ આવવાનું હતું. ત્રણ ત્રણ મેં તો અહીંયા લગ્ન જવાનું હતું. તમે તો પાછા
તો હમ હે ગોપાલભાઈ ડાબી.
હું જાની મારું ઓલા ગોરિયા શું કઈ અહીંયા બરાબર છે.
કે બાબા વિડિયો ઉતારવામાં જ રહે.
અમે તો અહીંયા ગોપા ધણ સારવા તાર દેવું હાટ આમાં
ઓહો,
આને કાંઈ ન રાખે, આને કાંઈ ન રાખે.
આ મારી હારી પણ હા ઓળખી થઈ ગઈ.
અમે તો અત્યારે પાછા ઘેર જાય તો
આને ભણવામાં થોડું રાખીએ, ભણવા થોડું રાખીએ.
જો ભાઈ,
હાલો, મને હાથો તમે ચાલો, એ બધી પોગી જાય, હાલી જાય.
આપણે જ નહીં હલાય
આ બાબા મોટો ફૂગવાનો છે તો આ એની મને હોય જ નહીં.
ભાઈ અત્યારે દોમાં. તો ભાઈ, અત્યારે અમે ફાઇનલી ઘેર જાય છે. તો હવે ઘેર જઈને મળીએ, કેમ કે રસ્તો બહુ આખો છે, આમ બે કિલોમીટર જેટલો છે. તો આપણે હવે ઘેર જઈને ડાયરેક્ટ મળીએ. બ્લોગને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી જોજો. એવું લાગે કે ઘેર જઈને તું બ્લોગ એક બનાવી નાખશું, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બ્લોગ સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરજો અને લાઈક કરજો.
ઓલી રાપા વાળી જેમ જો.
હાલો તો મિત્રો, ઘેર જઈને ડાયરેક્ટ મળીએ હવે.